કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે ક્ષમા માંગવી અને ક્ષમા આપવી તે દરેક વ્યક્તિના હાથની વાત નથી. આવી જ કોઈ વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે જીવનની ભેટ વાર્તા સંગ્રહમાં લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે, તેનું શીર્ષક છે ઇશ્વરની જરૂર છે? સવાલ છે કે શું ઈશ્વરની જરૂર છે? હવે મિત્રો, વાત એક આશ્રમની છે. એક આશ્રમમાં એક બહુ જ ઉચ્ચ કોટીના, બહુ જ જ્ઞાની સાધુ રહે. આ સાધુની સાથે તેમના અનુયાયીઓ રહે. એક વખત તેમના આશ્રમમાં બધા તેમના શિષ્યો હોય તેમની સામે બેઠા હતા. ગુરુજીએ કંઈક કામ આપ્યું હતું, બધા તેઓ કામ કરી રહ્યા હતા. અચાનક જ તે શિષ્યો વચ્ચે કોઈ પણ બાબતને લઈને બે જૂથ પડી ગયા. બે જૂથ પડી ગયા એટલે બોલાચાલી થઈ. બોલાચાલી થઈ એટલે એક જૂથે બીજા જૂથનું અપમાન કર્યું. એટલે જૂથનો જે નેતા હોય, જૂથનો જે લીડર હોય, આ જે શિષ્યો હતા તેમાંથી એક લીડર એક ગ્રુપમાંથી અને બીજો લીડર બીજા ગ્રુપમાંથી સામસામે આવી ગયા અને એમાં એક સાધુએ બીજા સાધુનું અપમાન કર્યું, ના બોલવાનું બોલ્યું. હવે આ વાતની ગુરુજીને ખબર પડી. ગુરુજીએ બંને સાધુને ત્યાં બોલાવ્યા, તેમના ગ્રુપને પણ બોલાવ્યા, ગ્રુપને સામે ઊભા રાખ્યા અને બંને સાધુઓ જે એકબીજાની સાથે લડી રહ્યા હતા, જેમાંથી એકબીજાનું અપમાન કર્યું હતું, તેમણે બંનેને સામસામે બોલાવ્યા અને કહ્યું કે તમારે આવી રીતે નહીં ઝઘડવું જોઈએ અને માફી માંગવી જોઈએ. ગુરુજીએ આવું કહ્યું એટલે જે સાધુએ બીજા સાધુનું અપમાન કર્યું હતું તેણે માફી માંગી કે મારી ભૂલથી મને માફ કરી દો. હવે બીજો સાધુ કે જેનું અપમાન થયું હતું તેને લાગ્યું કે તે જરા જોરમાં છે, એટલે તેણે કહ્યું કે ના, તે તો ખોટું જ કર્યું છે, હું તને માફ નહીં કરું. તારે જે કરવું હોય કર, લડવું હોય તો લડ, આપણે મારામારી કરવી તો મારામારી કરીએ, આપણે જે કરવું હોય તે કરીએ, પણ હું તને માફ નહીં જ કરું. આ જ કુદરતનો નિયમ છે, આ જ પ્રમાણે હું ચાલીશ, જે થતું હોય ભલે થાય, પણ હું તને માફ નહીં કરું.
પેલા જે ગુરુજી તે સાંભળી રહ્યા હતા તે થોડાક વિચારી રહ્યા એવું લાગતું હતું અને અચાનક જ ગુરુજી બંને શિષ્યોની વચમાં આવી ગયા, બંને સાથેની વચમાં આવી ગયા અને ઉપર ભગવાન તરફ, આકાશ તરફ હાથ કર્યા અને કહ્યું, હે ભગવાન, આજે મને ખબર પડી ગઈ છે કે હવે અમને તમારી કોઈ જરૂર નથી. અમારા શિષ્યો એટલા સબળ છે, એટલા બળવાન છે, એટલા ચતુર છે કે તેમના સમસ્યાનું નિરાકરણ જાતે જ કરી શકે છે. એટલે ભગવાન, આજથી તમને વિનંતી છે કે હવે તમે અમારી પાસે કે અમારા માટે કશું જ ના કરતા, અમે બધું અમારી જાતે કરી લઈશું. તમે ફક્ત તમારું ધ્યાન ધરો, તમારે જે અન્ય લોકોને મદદ કરવાની હોય તે કરો, અથવા તમારે જે બીજું કંઈ કરવાનું હોય તે કરો, પણ અમારી ચિંતા તો નહીં જ કરતા. અમે મનુષ્યો ખૂબ જ ચતુર છીએ, અમે અમારી જાતે કરી લઈશું, અમને તમારી કોઈ જ જરૂર નથી. એટલે મહેરબાની કરીને હવે તમે નહીં આવતા. અને અમે એટલા બળવાન છીએ, એટલા નિષ્ઠાવાન છીએ, એટલા ચતુર છીએ કે અમને કોઈ પણ તકલીફ પડશે ને તો બધું અમે જાતે જ તોડી લઈશું, અમે તમારી પાસે નહીં આવીએ, કારણ કે બધું જ અમને ખબર પડી ગઈ છે અને બધું જ અમે કરી શકીએ છીએ. કોઈની સાથે ઝઘડવું હોય, કોઈની સાથે મારામારી કરવી હોય કે એને માફ કરવો હોય કે નહીં કરવો હોય, બધું જ અમને ખબર પડે છે. એટલે મહેરબાની કરીને ફરીથી વિનંતી કરું છું ભગવાન કે તમે હવે ક્યારેય વચમાં નહીં આવતા. ગુરુજી જેવા આવા શબ્દો કહ્યા કે તરત જ બધા શિષ્યો અને પેલા બે સાધુઓ થોડા શરમાયા. બે સાધુઓમાંથી એક સાધુ કે જેણે માફી માંગી હતી તેને જરા દિલમાં લાગણી થઈ, તેને થયું કે ચલો મેં સારું કર્યું, મેં માફી માંગી. પરંતુ જે સાધુ કે જેણે માફી ના આપી તે વધારે શરમાયો, તેણે મોઢું નીચું કર્યું અને ગુરુજીની માફી માંગી. ગુરુજીને કહ્યું કે ગુરુજી, હું માર્ગ ભૂલ્યો હતો, સારું કર્યું તમે મને રસ્તો બતાડ્યો. અને તરત જ તેણે પેલા સામે જે સાધુ હતો તેને માફ કર્યો અને તેણે ગુરુજીને કહ્યું કે ગુરુજી, તમે આવું નહીં કરો, ભગવાનની તો આપણને બધાને જ જરૂર છે, ઈશ્વરની બધાને જ જરૂર છે, કારણ કે તે જે કરશે ને તે બરાબર જ હશે, આપણા હાથમાં કશું જ નથી. એટલે હું આજે બહુ સારી વસ્તુ શીખ્યો છું કે કોઈ જો આપણી માફી માગે કે ના માગે, પરંતુ આપણે કોઈના પણ પ્રત્યે દિલમાં વેર નહીં રાખવું જોઈએ, ઝેર નહીં રાખવું જોઈએ અને નવી શરૂઆત કરવી જોઈએ. ગુરુજી હસ્યા અને પેલા બે બંને સાધુઓ હસ્યા, બંને એકબીજાને ભેટ્યા અને તેમના અનુયાયી સાથે, તેમના શિષ્યો સાથે બંને સાધુઓ પોતપોતાના કામમાં લાગ્યા અને આવી રીતે જે ઝઘડો થયો હતો તેનો અંત આવ્યો, સુખદ અંત આવ્યો.
મારા મિત્રો, આજે વાર્તા છે શું ઈશ્વરની જરૂર છે, તે આપણને ખૂબ જ અગત્યનો સંદેશો પાઠવી જાય છે. આપણે આજકાલ શું કરીએ છીએ? આપણે બધા જ પોતાને ખૂબ ચતુર, ખૂબ હોશિયાર સમજીએ છીએ. આપણે બધું જાતે કરવા માટે આપણે બધી જ રીતે સક્ષમ છે તેવું આપણે વિચારીએ છીએ કે આ હું કરી નાખીશ, પેલું હું કરી નાખીશ, બધું જ મારા હાથમાં છે. છતાં પણ આપણે ખાલી ભગવાનને પગે લાગવા માટે જ મંદિરમાં જઈએ છીએ કે ખાલી દેખાડો કરીએ છીએ. પરંતુ આપણા મગજમાં, મનમાં તો વિચાર એવા જ છે કે જે હું કરું છું તે જ બરોબર છે અને આના સિવાય વધારે સારું કંઈ થઈ જ ના શકે. ઘણીવાર આપણે લોકો સાથે મનદુખ થયું હોય અને તે મનદુખનું સમાધાન જો આપણા હાથમાં હોય તો આપણે તેની શરૂઆત કરવી જોઈએ, શરૂ આપણે કરવું જોઈએ. આપણે જો કંઈ ભૂલ કરી હોય તો તેની માફી પણ આપણે માગવી જોઈએ. માફ કરવું કે નહીં કરવું તે સામેવાળા ઉપર છોડી દેવું જોઈએ, પરંતુ આપણે એટલું તો કરી શકીએ, જો આપણે કોઈ ગુનો હોય, આપણી કોઈ ભૂલ હોય તો તેની માફી ચોક્કસ જ માગવી જોઈએ. હવે વાત થઈ બીજી કે કોઈએ આપણું ખરાબ કર્યું છે અને આપણે તે સ્થિતિમાં છીએ કે આપણે તેને માફ કરી શકીએ છીએ, તો આપણે ચોક્કસ જ તેને માફ કરવું જોઈએ. ભલે પછી તે વ્યક્તિ માફી માગે કે નહીં માગે, પરંતુ આપણે આપણા હૃદયમાં, આપણા મનમાં વિચારીને જે સારું બની શકે તે આપણે વિચારીને તે વ્યક્તિને જે કંઈ ભૂલ છે તેને માફ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. અને હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે આપણે આંધળો વિશ્વાસ પણ કોઈની ઉપર નહીં કરવો જોઈએ કે જેથી આપણને વિશ્વાસઘાત થાય અને આપણને આવું દુઃખ થાય. મારા મિત્ર, વાત ખૂબ જ અટપટી છે, પરંતુ આપણા જીવન માટે ખૂબ જરૂરી છે. આમ તો આપણે બધું કહીએ છીએ કે ભગવાન પણ ઈચ્છે છે તે પ્રમાણે જ થાય છે, ભગવાન કરે તે ફાઇનલ, ભગવાન કરે તે સંપૂર્ણ હોય છે. પરંતુ ઘણી વખત આપણે આપણા મગજનો ઉપયોગ કરીએ છીએ અને વસ્તુ આપણા પ્રમાણે કેમ નથી થતી તેના માટે આપણે ખોટા પ્રયત્નો કરીએ છીએ. અને નાની વસ્તુમાં જો આપણે સફળ થઈ જઈએ તો એવું લાગે છે આપણને કે જાણે આપણે જે ધાર્યું હતું તે જ થયું. પરંતુ મારા મિત્રો, ઈશ્વરે જે ધાર્યું હશે તે સર્વશ્રેષ્ઠ હશે, સૌથી સુંદર હશે, સૌથી સારું હશે. કારણ કે આપણે જે વિચારીએ છીએ ને આપણું જ્યાં વિચારવાનું પતે છે ને ત્યાંથી ભગવાનનું વિચારવાનું જે કુદરતી શક્તિ છે તેનું વિચારવાનું શરૂ થાય છે. અને જો આપણે આપણી જાતને પૂરેપૂરું સરેન્ડર કરી દઈએ, ભગવાનને સોંપી દઈએ, તો ભગવાન છે, કુદરત છે, શક્તિ છે, જે કંઈ છે તે આપણું સારામાં સારું જ કરશે. પરંતુ જરૂર છે આપણે એક સારો વિશ્વાસ રાખવાની, ઉપરવાળા ઉપર શ્રદ્ધા રાખવાની અને પોતાની જાતને સમર્પિત કરવાની. સમર્પિત કરવાનો મતલબ એવું નથી કે હાથ પગ વાળીને, પલાઠી વાળીને ક્યાંક જઈને બેસી જવું. સમર્પિત કરવાનો મતલબ એ છે કે આપણે આપણું જે સારામાં સારું થતું હોય તે કર્મ કરવાનું, કર્મ કરીને આગળ વધવાનું, ફળની આશા ઉપરવાળા ઉપર છોડી દેવાની. કારણ કે ઉપરવાળાએ જે લખ્યું હશે ને તે આપણા માટે સર્વશ્રેષ્ઠ હશે અને જે આપણા હાથમાં હોય ને તે આપણે ચોક્કસ જ કરવું જોઈએ. જે કંઈ સારું સાચું હોય, કોઈને આપણે માફ કરી શકતા હોય તો માફ કરવું જોઈએ. આપણે જો કોઈને માફી માંગવી હોય તો માફી માંગવી જોઈએ. કોઈને આપણે પ્રેમથી કંઈ મદદ કરવાની તો મદદ કરી શકવાની શક્તિમાં મદદ કરવી જોઈએ. કોઈને આગળ લાવવામાં આપણે મદદ કરી શકતા તો આપણે તે પણ કરવું જોઈએ. આપણે જે કંઈ સારું થતું હોય તે કરવું જોઈએ, બાકી બધું ઉપરવાળા ઉપર છોડવું જોઈએ, કારણ કે ઉપરવાળો જ છે જે કરશે, સર્વશ્રેષ્ઠ કરશે, સારામાં સારું કરશે. એટલે મારા મિત્રો, આ વાર્તા આપણને આપણે જીવન વિશે ઘણું બધું શીખવાડી જાય છે અને આપણે તેમાં ચોક્કસ જ શીખવું જોઈએ. આ જે વાર્તા છે શું ઇશ્વરની જરૂર છે, તે ખરેખર આપણા માટે ખૂબ જ અગત્યની વાર્તા છે અને તેમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. તો મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવિચારો અંગ્રેજી અને ગુજરાતીમાં, વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, બધા જ વિડીયોઝ કે પોઝિટિવિટીથી ભરેલા, સકારાત્મકતાથી ભરેલા છે. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત છે કે વ્યક્તિ પોઝિટિવ રહે, સકારાત્મક રહે, કારણ કે આજે નેગેટિવ વાતાવરણ, નકારાત્મકતા એટલી બધી ફેલાઈ ચૂકી છે કે વ્યક્તિ તરત જ નકારાત્મક થઈ જાય છે અને ખોટું ખોટું વિચારવા માંડે છે. અને કુદરત પણ એવું હોય છે, ભગવાન પણ એવું હોય છે, શક્તિ પણ એવી હોય છે કે આપણે જે કંઈ વિચારીએ છીએ ને તો તરત જ તે થવા પણ લાગે છે. એટલે જ્યારે આપણે સારા વિચારો કરીએ ત્યારે સારું થાય છે અને જ્યારે આપણે નકારાત્મક વિચારો કરીએ ત્યારે નકારાત્મક થાય છે, નેગેટિવ થાય છે. તો મારા મિત્રો, આજે પોઝિટિવિટી ભરેલા વિડીયોઝ છે તે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જરૂર પડે તો કમેન્ટ પણ કરો. આ બધા તમે આગળ મોકલો અને પોઝિટિવિટીની જે ચેન શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરો. કારણ કે મારા મિત્રો, આપણે આખી દુનિયાને નથી બદલી શકવાના, પરંતુ જો આપણે નાના નાના પગલાં લઈશું તો ક્યાંક કોકને કંઈક જરૂર હશે તો ત્યાં તેના વિડીયોઝ છે, સુવિચારો છે, વાર્તાઓ છે. આ ઉપરાંત તમે સારા મહાન લોકોની આત્મકથાઓ વાંચી શકો છો, સારા પોઝિટિવિટી પહેલાં બીજા વિડીયો જોઈ શકો છો, પુસ્તકો વાંચી શકો છો, ઘણી બધું જે સકારાત્મક છે તે કરી શકો છો. જો આ બધું કરશો તો તમારી પોઝિટિવિટીની જે ચેન શરૂ થઈ તે આગળ વધતી જ રહેશે. અહીં મેં મારો પ્રયાસ કર્યો છે કે એક ચેન જે આગળ વધી છે તો તેમાં તમે મારો સાથ આપશો તો ચેન ચોક્કસ જ આગળ વધશે. બસ મારા મિત્રો, આટલી જ વિનંતી છે અને આશા રાખું છું કે તમે આટલું ચોક્કસ જ કરશો. કરશો ને? કરશો. મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવાર. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે લાયકાત અને ક્ષમાપના. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે લાયકાત અને ક્ષમાપના. તો મળીએ મિત્રો આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.